હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, જો તમારા હાડકાં પણ નબળા પડવા લાગ્યા છે, તમારા ઘૂંટણમાં દુખાવો થવા લાગ્યો છે અને ઘૂંટણમાંથી ઘણીવાર કટકટનો અવાજ આવવા લાગ્યો છે, તો આ વિડીયો છે ચોક્કસથી તમારા માટે. કારણ કે મિત્રો, વાત કરવા જઈએ ને તો અભ્યાસો એવું સૂચવે છે કે ભારતમાં લગભગ લગભગ 6 કરોડ લોકો છે તેમને હાડકાને લગતી સમસ્યાઓ જોવા મળે છે. સાથે સાથે વાત કરવા જાઉં તો તેમાં પણ જે આ 6 કરોડ લોકો છે તેમાં પણ લગભગ 80% જેટલી તો મહિલાઓ છે. હવે આની આગળ આપણે વાત કરવા જઈએ તો આ ખામીની શરૂઆત છે તે ભારત દેશમાં વાત કરવા જઈએ ને તો પશ્ચિમી દેશોની સરખામણીમાં લગભગ લગભગ 10થી 15 વર્ષ વહેલી થઈ જાય છે. એટલે કે વાત કરવા જાઉં તો અમેરિકામાં જે કોઈ લોકોને હાડકાને લગતી, ઘૂંટણના સાંધાઓને લગતી અથવા તો અન્ય સાંધાઓને લગતી સમસ્યાઓની શરૂઆત 50 કે 55 વર્ષે થાય છે, તે ભારતમાં આ સમસ્યાની શરૂઆત 35થી 40 વર્ષે જ થવા લાગે છે. મિત્રો, હવે આગળ વાત કરવા જઈએ તો આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું એવી 5 ભૂલો કે જે આપણે રોજબરોજના જીવનમાં કરીએ છીએ અને તેનાથી આપણા હાડકાઓને, આપણા સાંધાઓને નુકસાન થાય છે. તેની સાથે સાથે એ પણ જણાવવાનો છું કે આ ભૂલોને કઈ રીતે સુધારી શકાય અને રોજિંદા જીવનમાં એવી કઈ વસ્તુઓને ખોરાકમાં આપણે લોકો એડ કરી શકીએ, ઉમેરી શકીએ કે જેથી કરીને લાંબા આયુષ્ય સુધી, લાંબી ઉંમર સુધી આપણે લોકોને કેલ્શિયમની ઉણપ ન સર્જાય અને તેની સાથે સાથે આપણા હાડકાં છે તે પણ મજબૂત બનેલા રહે. તો ચાલો બીજી વાતો ન કરતા સીધો જ શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, જ્યારે હાડકાની વાત આવે છે ને ત્યારે આપણામાંના મોટાભાગના લોકો એવું સમજે છે કે હાડકામાં કટકટનો અવાજ આવવા લાગ્યો છે અથવા તો આપણા શરીરમાં કેલ્શિયમની ઉણપ થવા લાગી છે ને, એટલે મોટાભાગના અથવા તો એમ કહેવા જાવ ને તો લગભગ 90% લોકો છે એવા છે કે એમ વિચારે છે કે આના માટે કેલ્શિયમની ગોળીઓ છે તે ખાવાનું શરૂ કરી દઈએ અને બસ તેનાથી આપણા હાડકાઓ ફરીથી મજબૂત થવા લાગશે. પરંતુ હકીકત કહેવા જાઉં તો આ થોડું અધૂરું સત્ય છે. જી હા મિત્રો, પૂરેપૂરી સાચી વાત આપણે જાણવી ખૂબ જરૂરી બની જાય છે. મિત્રો, જો તમે માત્ર ગોળીઓ જ કેલ્શિયમની લઈ રહ્યા છો તો તેનાથી તમારા હાડકાઓ મજબૂત બનવાની શક્યતાઓ ખૂબ ઓછી છે. કારણ કે હાડકાઓને ખાલી કેલ્શિયમની જરૂર હોતી નથી, તેની સાથે સાથે મજબૂત બનવા, હાડકાને મજબૂત બનવા માટે અન્ય પોષક તત્વોની જરૂર પણ પડે છે. જેમ કે વાત કરવા જાઉં તો આના માટે તમારે લોકોએ પૂરેપૂરો આધાર છે તે કુદરતી તત્વો ઉપર રાખવો જોઈએ. એક નાનકડા ઉદાહરણથી આપણે લોકો વાત કરવા જઈએ તો કેલ્શિયમની શરીરમાં ઉણપ છે તેને ભરપાઈ કરવા માટે આપણે લોકોએ લીલા પાંદડાવાળા શાકભાજીનું મુખ્યત્વે રોજિંદા આહારમાં સેવન કરવું જોઈએ. કારણ કે તેમાં કેલ્શિયમ તો હોય જ છે, પરંતુ તેની સાથે સાથે તેમાં કેલ્શિયમ ઉપરાંત મેગ્નેશિયમ છે, ફોસ્ફરસ છે અને પોટેશિયમ જેવા તત્વો પણ રહેલા હોય છે. અને આ તત્વોનો મિત્રો મોટામાં મોટો ફાયદો એ છે કે તેના દ્વારા આપણા લોકોના શરીરમાં જે કેલ્શિયમ તો મળે જ છે, પણ કેલ્શિયમની સાથે સાથે આપણા શરીરમાં કેલ્શિયમનું શોષણ જે યોગ્ય રીતે થવું જોઈએ તે પણ સારી રીતે કરી શકાશે.
આગળ વાત કરવા જાઉં તો તલ છે, ચિયા સીડ છે, આ ઉપરાંત કોળાના બીજ છે તે પણ કેલ્શિયમનો સારો એવો ભંડાર ધરાવે છે અને તેની સાથે સાથે અન્ય એલિમેન્ટ, અન્ય જે હમણાં તત્વો જણાવ્યા મેગ્નેશિયમ, પોટેશિયમ, ફોસ્ફરસ એ પણ ધરાવે છે અને તેનાથી કેલ્શિયમનું શોષણ પણ સારી રીતે કરી શકાય છે. મિત્રો, આગળ વાત કરવા જઈએ તો આ બધા કેલ્શિયમની સાથે સાથે મેં કીધું એ પ્રમાણે મેગ્નેશિયમ, પોટેશિયમ અને ફોસ્ફરસ ધરાવે છે. હવે આ જ વસ્તુને આગળ આપણે લઈ જઈએ તો આ વસ્તુઓ છે તે તમારા ખોરાકમાં તમે દાખલ કરશો તો તેનાથી મોટો ફાયદો એ થશે કે ટૂંકા ગાળામાં તો તમને લાભ થશે જ, પણ તેનાથી લાંબા ગાળે એટલે કે મોટી ઉંમર સુધી પણ તમારા લોકોના હાડકાં છે તે મજબૂત રાખવામાં ખૂબ જ વધારે ફાયદો થશે. સાથે સાથે મિત્રો, હાડકાને મજબૂત રાખવા માટે માત્ર કેલ્શિયમ જ નહીં, પરંતુ તેની સાથે સાથે વાત કરવા જાઉં તો તમારા લોકોમાં વિટામિન K2 અને કોલાજન પણ એટલું જ મહત્ત્વનું છે. હવે તમને પ્રશ્ન થાય વિટામિન K2 શા માટે, તો એ તમને જણાવી દઉં. વિટામિન સૌથી પહેલાં એ કહી દઉં કે વિટામિન K2ની જરૂરિયાતને પૂરી કરવા માટે તમારે લોકોએ સંતરા છે, લસણ છે અને સ્ટ્રોબેરી છે અથવા તો બધા જ પ્રકારની બેરી છે તેનું સેવન કરવું જોઈએ. તેમાંથી વિટામિન K2ની ભરપાઈ આપણું શરીર કરી શકે છે. જ્યારે કોલાજન છે તે પણ જરૂરી બની જાય છે, કારણ કે સાંધાઓમાં રહેલા હાડકાં છે તે એકબીજાની ઉપર મૂવમેન્ટ કરવા માટે, હલનચલન કરવા માટે તે ખૂબ જ વધારે અગત્યનું છે. આ ઉપરાંત હાડકાને જરૂરી મજબૂતી પ્રદાન કરવા માટે મેગ્નેશિયમનું સેવન છે તે પણ આપણા શરીર માટે જરૂરી બની જાય છે, કારણ કે મેગ્નેશિયમ એવું તત્વ છે કે જે કેલ્શિયમનું શોષણ હાડકાઓ માટે ખૂબ સારી રીતે કરી શકે છે. અને જો મેગ્નેશિયમની ઉણપ તમારા શરીરમાં સર્જાશે તો પણ કેલ્શિયમનું યોગ્ય એબ્સોર્પ્શન નહીં થાય, પછી તમે ગમે એવું કેલ્શિયમથી ભરપૂર ફૂડ ખાઈ લેશો તો પણ તેની જરૂરિયાતોને પૂર્તિ કરી શકાશે નહીં. હવે મેગ્નેશિયમની જરૂરિયાતને પૂર્તિ કરવા માટે રોજે રોજના જીવનમાં આપણે લોકોએ કઠોળ છે, લીલા પાંદડાવાળા શાકભાજી છે અને આલમંડ એટલે કે બદામનું સેવન છે તેને મુખ્યત્વે કરવું જોઈએ. સાથે સાથે ઘણીવાર એવું બને છે કે સૂર્યપ્રકાશ, સૂર્ય ઉર્જાના અભાવથી પણ આપણા હાડકાં નબળા પડવા લાગે છે, કારણ કે સૂર્ય ઉર્જા એક માત્ર એવો સોર્સ છે કે જેની હાજરીમાં આપણા લોકોના શરીરમાં વિટામિન ડી છે તે આપણું શરીર બનાવે છે અને હાડકાઓની મજબૂતી માટે વિટામિન ડી પણ ખૂબ જ જરૂરી બની જાય છે. અને એટલા માટે જ તમારે લોકોએ વહેલી સવારનો તડકો છે તેમાં ઓછામાં ઓછું 15થી 20 અથવા 20થી 25 મિનિટ સુધી રહેવું જોઈએ, કે જેથી આ કૂણો તડકો જે સવારમાં આવે છે તેનાથી આપણા શરીરની વિટામિન ડીની જે જરૂરિયાત છે તે પૂરી કરી શકાય છે અને તેના પરિણામ સ્વરૂપે આપણા હાડકાઓ છે તે ફરીથી મજબૂત થવા લાગે છે. સાથે સાથે વાત કરવા જાઉં મિત્રો તો જે લોકો સતત બેઠાડું જીવન જીવી રહ્યા છે તે લોકોમાં પણ ખાસ કરીને આ પ્રકારના હાડકાઓ નબળા બનવાની સમસ્યાઓ જોવા મળે છે, કારણ કે હાડકાઓ ઉપર જેમ પ્રેશર પડશે, હાડકાઓની લચીલતા તેમ વધારો થશે, હાડકાઓ તેમ વધારે ને વધારે મજબૂત બનશે. એટલે તમે જો બેઠાડું જીવન જીવતા હો, ઓફિસ વર્ક કરતા હો તો પણ તમારે લોકોએ ચોક્કસથી રોજે રોજ થોડું ઘણું વોકિંગ છે, થોડું ઘણું રનિંગ છે અથવા તો તમારું શરીર છે તેને થોડી કસરત થાય તેવો વ્યાયામ તો ચોક્કસથી કરવો જોઈએ. તેનાથી તમારા હાડકાં છે તે સરળતાથી મજબૂત બનાવી શકાય છે અને તેને તંદુરસ્ત લાંબી ઉંમર સુધી રાખી શકાય છે. તો આ તો હતી મિત્રો એવી કેટલીક વાતો કે જેનાથી તમારા હાડકાઓને મજબૂત બની શકાય છે, ઉપરાંત તમારા શરીરમાં જે જરૂરી કેલ્શિયમની જરૂરિયાત છે તેને પૂરી પણ કરી શકાય છે. આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.